તો પેટની ચરબી ઓછી કેમ કરવાની?
ઘણા બધા પહેલુઓ પર આપણને એકસાથે નજર રાખવી પડશે.
હા હા
પહેલું તો એ કે આપણને ખાતા શીખવું પડશે અને પીતા શીખવું પડશે.
નેચરલી.
લોકો જનરલી જેણે ખાવા માટે જીવતા હોય ને એના જેવું છે.
હમ
આપ જુઓ, જનરલી કોમન પબ્લિક જે હોય છે એ મેક્સિમમ સાડા ત્રણ ચાર કે પાંચ મિનિટમાં ખાવાનું પૂરું કરી દે છે અને પાંચ મિનિટમાં પણ એટલું બધું ખાય છે, એટલે ચાવ્યા વગર ઉતારી દે છે.
હમ હમ ખાય છે, હા હા.
વાસ્તવમાં જે વ્યક્તિ દાંતનો ઉપયોગ નથી કરતો ચાવવા માટે અને બધું એમને એમ ઉતારી દે છે, તો એ વ્યક્તિ પેટનો ઉપયોગ વધારે કરે છે.
હમ
દાંતોનું કામ પણ પેટ પાસેથી લે છે.
પેટમાં દાંત નથી, પેટમાં દાંત નથી, ભગવાને પેટમાં દાંત મૂકવા છે
એટલે પરિસ્થિતિ એવી થાય છે કે કાળક્રમે ધીરે ધીરે આકુંચન અને પ્રસરણ જે પેટનું હોય છે, સમજો બિલકુલ ચાવી ચાવીને ઉતારેલું હશે ને તો એની અંદર સ્ટાર્ચનું પાચન તો મોઢામાં જ થઈ જાય છે.
જશે. હા.